લોકસભા ચૂંટણી પહેલા ફરી એકવાર નીતિનભાઈ પટેલે તેમની દાવેદારી પાછી ખેંચતા ફરી મોટો ધડાકો થયો છે. ચોંકાવનારા સમાચાર ત્યારે આવ્યા હતા, ફરી એકવાર નીતિનભાઈ પટેલે નિવેદન આપ્યું હતું. જ્યારે દાવેદારી પાછી ખેંચતા નીતિનભાઈ પટેલે શું નિવેદન આપ્યું એને લઈને ફરી એકવાર આખા રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. આમ તો નીતિનભાઈ પટેલ ચૂંટણી પહેલા દાવેદારી નોંધાવી ચૂક્યા હતા. લોકસભાની ચૂંટણી લડવાની ઈચ્છા પણ હોય તેવું લાગી રહ્યું હતું. બધા લોકો જાણતા હતા કે તેઓ કડી ખાતેથી લોકસભા ચૂંટણી લડે અને તેઓ દાવેદારી પણ નોંધાવી ચૂક્યા હતા, પરંતુ નીતિનભાઈ પટેલ આખરે ચૂંટણી આવતાની સાથે જ તેમની જે દાવેદારી નોંધાવેલી હતી તે લિસ્ટમાંથી પાછી ખેંચી લેતા ખળભળાટ મચ્યો હતો અને નીતિનભાઈ પટેલના આ નિર્ણય બાદ તેમની પાસેથી તે નિવેદન જાણવામાં આવ્યું હતું. તો નીતિનભાઈ પટેલે કહ્યું હતું કે મારા દાવેદારી નોંધાયા બાદ પાર્ટી ટિકિટ માટે વાર લાગી રહી હતી કે કોને ટિકિટ મળે ના મળે તેના માટે મૂંઝવણમાં હોય તેવું નીતિનભાઈ પટેલ કે લાગી રહ્યું હતું. તેના માટે હું કોઈ પણ મૂંઝવણ રાખવા માગતો નથી, તેના માટે દાવેદારી તેઓએ પાછી ખેંચી લીધી.